હાર્દિકભાઈ, તમારો સવાલ છે કે જૈન ધર્મમાં પૃથ્વી એટલે કે ધરતીનું જે વર્ણન છે તે આજના સાયન્સ સાથે ઘણો વિરોધાભાસ દર્શાવે છે. જેમ કે પૃથ્વી ગોળ નથી, પહેલાં સૂર્યનું વિમાન, પછી ચંદ્રનું વિમાન, મહાવિદેહ ક્ષેત્ર, ઐરાવત ક્ષેત્ર, ચંદ્ર પર સામાન્ય મનુષ્યનું સદેહ ગમન. એટલે દેખીતી રીતે તમને એવું લાગશે કે આ બધું આજના સાયન્સ સાથે મેળ નથી ખાતું. પણ સાયન્સ હંમેશા ચેન્જ થયા કરે છે. સાયન્સે આજે જે એક વાત કીધી હોય ને, થોડા વખત પછી કહેશે કે ના, અમે રોંગ હતા, એમ નહોતું, આમનું આમ હતું. આવું થાઉઝન્ડ્સ વખત બન્યું છે સાયન્સમાં. જગદીશ ચંદ્ર બોઝે વનસ્પતિમાં જીવ છે એ સાબિત કર્યા પહેલાં સાયન્સ એ માનતું જ નહોતું કે કોઈ વનસ્પતિમાં જીવ હોય. અને એમને સાબિત કર્યા પછી, જગદીશચંદ્ર બોઝે સાબિત કર્યા પછી પછી એમણે કહી દીધું કે અમે અમારી માન્યતા બરાબર નહોતી, પણ વનસ્પતિમાં જીવ છે એ સાચી વાત છે. એટલે સાયન્સને ફરતા વાર નહીં લાગે. એક વસ્તુ આજે એમને બરાબર નથી લાગતી, કાલે બરાબર લાગશે, તો કહેશે પેલા અમે ખોટા હતા, હવે આમ છે, આ સાચું છે. જ્યારે ધર્મની બાબતમાં એવું નથી બન્યું. ધર્મની બાબતમાં કેવળ જ્ઞાનીએ વર્ષો પહેલા જે કીધું એ જ આજે કહે છે, એમાં કોઈ ચેન્જ નથી આવતું. ધર્મ એમ નહીં કે કે વર્ષો પહેલા કીધું કે વનસ્પતિમાં જીવ છે અને આજે એમ નહીં કે ના ના અમે ખોટા હતા, જીવ નથી. આ તો ઉદાહરણ આપું છું. કેમ એમ? કેમ કે આ સાયન્ટિસ્ટો એ બધા સામાન્ય માણસો છે, એમની પાસે કોઈ કેવળ જ્ઞાન નથી. જ્યારે કેવળ જ્ઞાનમાં તો ટોટલી જે હોય જેવું હોય એક્ઝેક્ટ જ એમની દ્રષ્ટિમાં આવે છે, અને જેવું દ્રષ્ટિમાં આવે છે એવું જ કહે છે. જેમ કે તમે અરીસા સામે ઊભા રહેશો તો એક્ઝેક્ટ તમે જેવા છો એવા જ, એવું જ પ્રતિબિંબ અરીસામાં આવશે. પછી એમાં કોઈ પ્રૂફની જરૂર નહીં હોય, જે છો એ છો, આ સામે આવી ગયું. એમ જે છે જે નથી, જે થયું છે જે થવાનું નથી કે થવાનું છે, એ બધું એક્ઝેક્ટ જેમ છે એમ કેવળ જ્ઞાનીના જોવામાં આવી જાય છે, અને જે એમની દ્રષ્ટિમાં આવે છે એની જ એ પ્રરૂપણા કરે છે.
કેમ કે એમને કોઈની પાસે કંઈ લેવું નથી, દેવું નથી, ના કોઈના પર રાગ છે, ના દ્વેષ છે. તો એમને ખોટું બોલીને શું લેવું છે તમારે? અને પોતાની કંઈ વાહ વાહ તો કરાવી નથી કે એના માટે આવું બધું કે એને લોકો કહેશે હા વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, તમે તો બહુ જ્ઞાની છો, બહુ જાણો છો. એવી બી કોઈ એમને આશા નથી કોઈની પાસેથી. એ તો નિસ્પૃહી છે. એટલે એમને ખોટું બોલવાનો સવાલ નથી કે એમને કોઈના વખાણ જોઈએ છે એટલા માટે કાંઈ બોલવાની જરૂર નથી, એવું કંઈ છે જ નહીં. જે જે હકીકત એમના ધ્યાનમાં આવી એ આપણને કીધી. એક જ વસ્તુ બની શકે, કદાચ શબ્દોમાં ફેરફાર હોય, કારણ કે આટલા વર્ષો પછી શબ્દો કદાચ થોડા બદલાઈ ગયા હોય, વસ્તુ એની જ છે. એ શબ્દોની ભાષાની બી લિમિટ હોય ને. આજે તમે પચીસ જણને લાઈનમાં બેસાડો, પેલા એક જણના કાનમાં એક વાક્ય કહો, એ બીજાના કાનમાં કહેશે, ત્રીજાને કહેશે, ચોથાને કહેશે, પાંચમાને કહેશે, કરતાં કરતાં પચીસમાં સુધી પહોંચે ને ત્યારે વાક્ય થોડું બદલાઈ ગયું હશે. શું ઓરિજિનલ વાક્ય હશે ને શું આવ્યું હશે. તો આપણી બુદ્ધિથી આપણને સમજવામાં ન આવતું હોય એનો અર્થ એ નથી કે કેવળ જ્ઞાનીએ કીધેલી વાત કોઈ ખોટી છે. સાયન્સ પોતે કીધેલી વાત ખોટી છે એવું કહી શકે છે, પણ આજ સુધી કોઈ એવું સાબિત નથી કરી શક્યું કે આ કેવળ જ્ઞાનીની કીધેલી વાત ખોટી છે, કારણ કે એ શક્ય જ નથી ને. જ્યાં આપણી પાસે કોઈ કેવળ જ્ઞાની નથી અને આ બધા જે સામાન્ય માણસ છે એ સામાન્ય બુદ્ધિથી કેટલું સમજી શકવાના છે? આજે મારી અક્કલ, મારી બુદ્ધિથી હું કેટલું સમજી શકીશ કે ભાઈ આ દિવાલ છે ને બસ એટલી જ દુનિયા છે, એની પાછળ કાંઈ નથી, કેમ કે એની પાછળ મને કાંઈ દેખાતું નથી. મારી એટલી બધી શક્તિ નથી કે હું દિવાલને પાર શું છે હું જોઈ શકું. મારી શક્તિ એટલી જ છે કે આ દિવાલ સુધી હું જોઈ શકું, એટલે હું કહીશ કે આ દુનિયા દિવાલ છે ને એવડી જ છે, એના એનાથી આગળ નથી. પણ જેની પાસે દિવ્ય ચક્ષુ છે, કેવળ જ્ઞાન છે, એ તો દિવાલની આર પાર બધે જ જોઈ શકે છે. એ કે એ કહી શકે કે ના ના, આની પાછળ બી કંઈક છે, આની આર પાર બી આ વસ્તુ છે, કેમ કે એને દેખાય છે. એમ કેવળ જ્ઞાનીએ જે દેખાયું એ જ પ્રરૂપ્યું છે. કદાચ શબ્દોમાં, નામમાં એમાં કંઈ ફરક હોય, એ સિવાય કોઈ ફરક ના હોય. અને સાયન્સને ની દ્રષ્ટિમાં હજી ના આવી હોય, કદાચ ભવિષ્યમાં આ વસ્તુ એમના દ્રષ્ટિમાં આવશે ત્યારે કહેશે કે હા, આ વાત સાચી છે, અમે પહેલાં ખોટા હતા, હવે હવે આમ છે, આનું આમ છે, હવે અમે જે કહીએ એ સાચું છે. એના પાસે સો બસો વર્ષ જતા કહેશે ના ના, એ ખોટું હતું, આ સાચું છે.
એટલે સાયન્સ સાથે કંઈ કમ્પેર કરવાની જરૂર નથી. કોઈ ચીજ સાયન્સ સાથે કમ્પેર કરવાની જરૂર નથી. સાયન્સ સાયન્સની જગ્યાએ છે, એની લિમિટ છે. ધર્મમાં જે કીધું છે ધર્મની જગ્યાએ છે, એની કોઈ લિમિટ નથી. તો એ બેને કમ્પેર કરીને કંઈ ફાયદો પણ નથી. આપણે આ ધર્મનો અને સાયન્સનો કેટલો ફાયદો ઉઠાવી શકીએ બંનેનો, બસ એટલું જ આપણે જોવાનું છે. અને આપણે આ ગોળ ચક્કરમાં ફરી ફર ફર કરીએ છીએ, એમાંથી કેવી રીતના બહાર નીકળી શકીએ. ગમે એટલું સાયન્સ આગળ વધ્યું, આજે એમ કે બહુ સાયન્સ આગળ વધ્યું છે, કોઈ જીવની શોધ કરી શક્યું કે જીવ કેવો હોય છે, જીવ ક્યાંથી જાય છે? શરીરમાંથી જીવ નીકળતો કોઈએ જોયો કે જીવને આવતો જોયો? કોઈ બતાવી શક્યું? સારામાં સારું microscope thousands of time better વાળું લાવો તો બે એનાથી દેખાશે ને કે આ જીવ નીકળ્યો, જુઓ આમ ગયો, રાઈટમાં ગયો, લેફ્ટમાં ગયો. એટલે આવા તો બહુ એક્સપેરિમેન્ટ લોકો કરી બેઠા છે, કરીને બેઠા છે. અને ભગવાને તો આટલા હજારો વર્ષ પહેલા કીધું ને કે આમાં જીવ છે, એ જીવ શું કહેવાય, આંખેથી દ્રષ્ટિથી જોઈ ન શકાય એવો છે. એ એ એ માનવામાં સાયન્સને કેટલો ટાઈમ લાગ્યો, કેટલા એક્સપેરિમેન્ટ કર્યા, આખો કાચનો એવો ગોળો બનાવ્યો, એમાં માણસને મૂક્યો જ્યાંથી એક એક અણી બહાર કશું બહાર પણ કાંઈ જઈ શકે નહીં, હવા પણ જઈ ના શકે એવો બનાવ્યો. અને એવા માણસને મૂક્યો કે જે હવે બહુ ઓછા ટાઈમમાં મરવાનો હતો, એનો જીવ નીકળવાનો હતો, ને ચારે બાજુ એની સુરક્ષા ગોઠવી કે આ જીવ ક્યાંથી નીકળે છે એ જોવું છે બસ. તો એ જીવ કાચમાંથી ગોળામાંથી નીકળી અને ચાલ્યો ગયો, કોઈને દેખાયો બી નહીં. ત્યારે માનવું પડ્યું ને લોકોને કે જીવને કશું રોકી નથી શકતું, કોઈ ભૌતિક વસ્તુ, ઘન વસ્તુ કોઈ બી એને રોકી નથી શકતું. પછી કાચ હોય કે લાકડું હોય કે પથ્થર હોય કે માટી હોય, કાંઈ પણ હોય, એ રોકાતું નથી, એમાંથી પસાર થઈ શકે છે. એક્સપેરિમેન્ટ કરીને માન્યું ને એ વાત તો ભગવાને પહેલા જ કહી દીધી છે. જીવ વિશે બધું જ પહેલા કહી દીધું છે ભગવાન કે જીવ કેવો છે, એ બધેથી જ પસાર થઈ શકે છે. એ અગ્નિ એ પણ એને રોકી નથી શકતી, અગ્નિથી બળતો નથી.
તો શેમાં વધારે ભરોસો કરવો એ આપણા ઉપર છે. આપણે ભગવાનના વાક્યમાં વધારે ભરોસો કરવો. ભગવાને કીધું છે મહાવિદેહ ક્ષેત્ર છે, ત્યાંનું બધું વર્ણન કર્યું છે, ત્યાં વિચરતા આટલા ભગવાન છે એ કીધું છે આપણને, બરાબર ને? તો એના પર ભરોસો કરવો કે હવે આ ખાલી જે કંઈ એના એનો એક ટકો બી નથી જાણતા એવા સાયન્સ પર ભરોસો કરવો? સાયન્સ શોધનાર કોણ? મનુષ્ય જ ને. અને મનુષ્યમાં શું હોય તો એ શોધી શકે? એનામાં જીવ હોય તો, સજીવ હોય તો. મળદું તો કાંઈ શોધી નહીં શકે. તો આખર શક્તિ તો બધી માનવની જ છે, એમાં રહેલા આત્માની છે ને. તો એ આત્મા કોને પ્રાપ્ત કર્યો? ભગવાને આત્માને પ્રાપ્ત કર્યો. અને આત્મા એટલે જ જ્ઞાન, કેવળ જ્ઞાન, સંપૂર્ણ જ્ઞાન. આત્મા એટલે જ સંપૂર્ણ જ્ઞાન. તો જેને સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું છે, જેને આત્માને પ્રાપ્ત કર્યો છે, એના કહેલા વાક્ય પર કોઈ સંદેહ રાખવા જેવું મને તો લાગતું નથી. તો સુજ્ઞ માણસે કોના પર વધારે ભરોસો કરવો એ પોતે સમજવાનું છે અને પોતાને જે યોગ્ય લાગે તે કરવાનું છે. જેટલી શ્રદ્ધા વધશે એમાં ભગવાનના વાક્યો પર, વચન પર, આપણી માન્યતા એમની માન્યતા સાથે જ્યારે સો ટકા મેચ થશે ત્યારે વ્યવહાર સમકિત આવશે અને વ્યવહાર સમકિતથી આપણને એક રસ્તો મળશે સમકિત પામવાનો, ક્ષાયિક સમકિત પામવાનો, ઉપશમ સમકિત પામવાનો, ક્ષયોપશમ સમકિત પામવાનો, અને એનાથી એક રસ્તો મળશે મોક્ષ પામવાનો, કેવળ જ્ઞાન પામવાનો. તો આપણે શું કરવું છે, કોના પર ભરોસો રાખવો છે, કોનું સાચું માનવું છે? It depends on us, it depends on you. Okay? કદાચ એવું પણ બને કે પચીસ પચાસ વર્ષ પછી સાયન્સ કહેશે કે અમારો એ ભ્રમ હતો કે અમે ચંદ્ર પર પહોંચ્યા, એ ખરેખર ચંદ્ર નતો, એ તો બીજો કોઈ ગ્રહ હતો, એવું પણ બની શકે. પણ આજે યુગો પહેલા ત્રીજા આરાના અંતમાં આદિનાથ દાદાએ જે કીધું એ આટલા એક કરોડા કરોડી સાગરોપમ પછી શ્રી મહાવીર સ્વામી ભગવાને એ જ વસ્તુ કીધી. અને આદિનાથ દાદાએ જે જે કહ્યું આપણને, એના પછીના બાવીસે ત્રેવીસે ત્રેવીસ તીર્થંકરોએ એ જ વસ્તુ આપણને કીધી. એમાં એક આટલો પણ ફેરફાર નથી આવ્યો કે એમ નથી કીધું નેમિનાથ દાદાએ કે આદેશ્વર દાદાએ જે કીધું હતું એમાં થોડુંક આ ગલત છે, આ ખોટું છે અને એ એમ નહોતું, એ આમ હતું, એવું કોઈ તીર્થંકરોએ કીધું નથી. એનો મતલબ એ કે દરેક તીર્થંકરે જે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું, કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એમાં જે દેખાયું એ એક જ સરખું હતું. જે હતું એ જ દેખાયું અને જે દેખાયું એ જ પ્રરૂપ્યું. એટલે દરેક તીર્થંકરની પ્રરૂપણા એક સરખી આવે છે. એમાં કોઈ આ આની ભૂલ હતી ને આ આમ હતું ને હવે આમ છે એવું આમાં ક્યાંય આવતું નથી. એક કરોડા કરોડી સાગર વર્ષ કોને કહેવાય? ત્રીજા આરાના અંતથી ચોથા આરાના અંત સુધી આટલા ચોવીસ ભગવાનો થયા. તો જે પહેલા ભગવાને કીધું છે એ જ છેલ્લા ભગવાને કીધું છે, એ જ વચ્ચેના ભગવાનોએ કીધું છે. કેમ કે એ સંપૂર્ણ સત્ય છે એટલે એમાં ફેરફાર ના આવે. જ્યારે સાયન્સ શોધે છે એ અધૂરું સત્ય છે. કાલે એ ચેન્જ કરશે, ના આમ હતું, અમે ખોટા હતા, હવે આ સાચું છે. એટલે મારા હિસાબે આ બધામાં બહુ મગજ દોડાવવા કરતા આપણે આપણને માનવ જન્મ મળ્યો છે, આ બધી સમજ મળી છે, ભગવાને આપેલું જ્ઞાન છે, થોડું ઘણું કંઈક કંઈક તો ખબર પડે છે કે આ આત્મા છે, આ દેહ છે, આત્મા કેવો છે કે એને કર્મ કર્મનો કર્તા બી છે, એને ભોગતા પણ છે, તો એને કેવી રીતના એમાંથી મુક્ત કરવો, એના માટે શું સાધના કરવી, એ બધા જો એના પર વધારે ઝોક આપવું એ મને વધારે યોગ્ય લાગે છે. કારણ કે આ ચેન્જીસ જે થયા કરે છે એમાં આપણે આટલો આપણો ટાઈમ, કિંમતી ટાઈમ બરબાદ કરવો એના કરતાં જે આપણને મળ્યું છે અને આપણી પાસે સમય બહુ ઓછો છે, કેટલો છે એ જ ખબર નથી, તો શું કામ આપણા આત્માને કર્મ હોય કેમ હળવો કરવો, કેમ કર્મ મુક્ત થવું, કેમ પરમેનન્ટ સુખ મેળવવું, એમાં કેમ ઝોક વધારે ના આપીએ, ઓલો ટાઈમ આમાં શું કામ ડાયવર્ટ ના કરીએ? તો મનુષ્ય ભાવ પામીને કરવા જેવું એ જ છે કે હે જીવ સમકિત પામવાનો પ્રયત્ન કર. બરાબર ને?